સુરતના સિંગણપુર ડબોલી વિસ્તારમાં આવેલ વેડ ગુરુકુળ મંદિર પાસેથી એક નવ મહિનાની બાળકી રડતી હાલતમાં મળી આવી હતી પોલીસની સમયસર અને સક્રિય કામગીરીને કારણે બાળકીને ગણતરીના કલાકોમાં જ તેના માતા પિતાને સુપરત કરવામાં આવી છે મળતી માહિતી મુજબ ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યાના સુમારે ગુરુકુળ મંદિર પાસે એક નાની બાળકી રડતી હાલતમાં મળી હતી સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા સિંગણપુર ડબોલી પોલીસ સ્ટેશનની શી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ટીમે બાળકીની સંભાળ લીધી અને તેને સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી ત્યારબાદ મોડી રાત્રે બાળકીને કતારગામ ખાતેના શિશુગૃહમાં સુરક્ષિત રીતે સોંપવામાં આવી હતી પોલીસે બાળકીના વાલી વરસની શોધખોળ માટે તરત જ અલગ અલગ ટીમો બનાવી આ ટીમોએ સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને આસપાસના લોકોની પૂછપરછ કરી આ પ્રયાસોને પગલે બાળકીના માતા પિતા મળી આવ્યા બાળકીની પચીસ વર્ષીય માતા જે બિહારના વતની છે તેમને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા માતાએ જણાવ્યું કે તેઓ તેમના સંબંધીઓને મળવા માટે લીંડીયાળ આવ્યા હતા અને ત્યાંથી અન્ય સંબંધીઓ સાથે ગુરુકુળ મંદિરે ફરવા ગયા હતા આ દરમિયાન તેમને ગેરસમજ થઈ કે બાળકી અન્ય સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં બેઠી છે અને આ કારણે તેઓ બાળકીને ભૂલી ગયા હતા પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા માતાએ જણાવ્યું કે તેઓ તેમના સંબંધીઓને મળવા માટે લીંડીયાળ આવ્યા હતા અને ત્યાંથી અન્ય સંબંધીઓ સાથે ગુરુકુળ મંદિરે ફરવા ગયા હતા આ દરમિયાન તેમને ગેરસમજ થઈ કે બાળકી અન્ય સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં બેઠી છે અને આ કારણે તેઓ બાળકીને ભૂલી ગયા હતા બાળકીના વાલીઓ મળ્યા બાદ પોલીસે શિશુગ્રહમાંથી તેનો કબજો પરત લીધો અને બાળકીને તેની માતાને સુરક્ષિત રીતે સોંપી પોલીસની આ માનવીય અને પ્રશંસનીય કામગીરીથી ભાવુક થઈને બાળકીના વાલીઓએ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને મીઠાઈ આપી હતી ટીવીટીન ન્યૂઝ પ્રતિનિધિ ચતનભાઈજી બુંદેલા સુરત